અત્યારે ભારતના કૃષિ નિકાસમાં ગુજરાતનો ફાળો ટોચ ક્રમે છે. એમ છતાં અત્યારે ઘણા એવા ખેડૂતો છે જેમની આવક ઘણી ઓછી છે. હવે તેમની આવક વધારવા માટે સરકાર અત્યારે ઘણા પ્રયત્નો કરી રહી છે અને ખાસ કરીને આપણી રાજ્ય સરકાર એટલે કે ગુજરાત સરકાર આ માટે એક નવી પોલિસીની પણ જાહેરાત કરશે. આ જે નવી પોલિસી છે તેનું નામ છે એગ્રી બિઝનેસ પોલિસી. હવે બે હજાર સોળમાં પણ આવી એક પોલિસીની જાહેરાત કરવામાં આવી હતી અને તેમાં ઘણી ખામીઓ રહી ગઈ હતી, પરંતુ બે હજાર પચીસમાં જે નવી એગ્રી બિઝનેસ પોલિસીની જાહેરાત કરવામાં આવશે એમાં બે હજાર સોળની જેટલી પણ ખામીઓ છે તેને દૂર કરવામાં આવશે. આટલું જ નહીં, નવી AI જેવી અદ્યતન ટેકનોલોજીનો પણ તેમાં સમાવેશ કરવામાં આવશે. ગુજરાતના કૃષિ વિકાસને વેગ આપવા માટે આ નવી કૃષિ ઉદ્યોગ પોલિસીની જાહેરાત થશે અને આટલું જ નહીં, તે બે હજાર છવ્વીસના વાઇબ્રન્ટ ઇન્વેસ્ટર સમિટને ધ્યાનમાં રાખીને આ જે પોલિસી છે એ ચાર વર્ષના અંતરાલ પછી પાછી આવી રહી છે. આ નવી પોલિસીમાં food processing unit, value addition અને એઆઈનો બહોળા પ્રમાણમાં ઉપયોગ કેવી રીતે કરવો, આવા બધા મુદ્દા આવરી લેવામાં આવશે. આપણે નવી કૃષિ નીતિના મુખ્ય મુદ્દાઓ વિશે વાત કરીએ તો પહેલું છે ફૂડ અને કૃષિ ઉદ્યોગ, જેમાં ખેતી અને ફૂડ પ્રોસેસિંગ યુનિટ, ખેતી આધારિત મશીનરીનો ઉપયોગ, ખેતર ફાળમાં મૂલ્યવર્ધિત ઉત્પાદન અને ખેતીના કચરાનો ઉપયોગ કેવી રીતે કરવો, આ બધા મુદ્દાઓ આવરી લેવામાં આવ્યા છે. બીજું છે ટેકનોલોજી અને નવીનતા, જેમાં કૃષિ ડ્રોન અને એઆઈનો ઉપયોગ, કોલ્ડ ચેઇન સ્ટોરેજની પદ્ધતિઓ, કૃષિ સંશોધન અને પ્રદર્શન કેન્દ્રો અને બ્રાન્ડિંગ જેવા મુદ્દાઓ આવરી લેવામાં આવશે. ત્રીજું છે નિકાસ અને માર્કેટિંગ, જેમાં નિકાસલક્ષી કૃષિ ઉત્પાદનો, નિકાસ નિષ્ણાંતોની ટીમ, કૃષિ નિકાસ ઝોન માટે એક્શન પ્લાન અને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સેમિનાર મુદ્દાઓ આવરી લેવામાં આવશે. અને ચોથું છે તાલીમ અને સહાય, જેમાં કૃષિ ઉદ્યોગકારો માટે તાલીમ, સેવા પ્રદાતાઓ માટે સહાય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે સહાય અને તાલીમ સંસ્થાઓ માટે પ્રોત્સાહનનો સમાવેશ થાય છે. અને છેલ્લું છે કોન્ટ્રાક્ટ બેઝડ ખેતી અને સહયોગ, જેમાં કોન્ટ્રાક્ટ ખેતીનો વિકાસ અને સહકારી મોડલનો સમાવેશ થાય છે. સૌથી મહત્વની વાત એ છે કે વર્ષ બે હજાર સોળમાં કૃષિ વિભાગે આવી જ એગ્રી બિઝનેસ પોલિસી અમલમાં લાવી હતી, જે વર્ષ બે હજાર એકવીસમાં પૂર્ણ થઈ ગઈ છે અને અત્યારે હાલ ગુજરાતમાં આવી કોઈ જ નીતિ અમલમાં નથી. જો કે તેના કારણમાં એવું જણાવવામાં આવ્યું છે કે રાજ્ય સરકાર દ્વારા આત્મનિર્ભર ગુજરાત યોજનાઓ બે હજાર બાવીસ હેઠળ કૃષિ ફૂડ પ્રોસેસિંગને થ્રસ્ટ સેક્ટર તરીકે પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે અને હવે વર્ષ બે હજાર પચીસમાં આવી એક ફરીથી નવી નીતિ જાહેર કરવામાં આવી શકે છે. આ સાથે જ આપણે વર્ષ બે હજાર સોળમાં જે નવી નીતિ જાહેર કરવામાં આવી હતી તેના વિશે વાત કરી લઈએ તો એ મુજબ ફ્રૂટ પ્રોસેસિંગમાં કોઈ પણ નવા પ્રોજેક્ટની સ્થાપના કે અપગ્રેડ માટે પચીસ ટકા જેટલી સબસિડી આપવામાં આવતી હતી. Cold chain, food irradiation, packaging house અને ફૂડ પાર્ક સંબંધિત પ્રોજેક્ટના કુલ ખર્ચના પચાસ ટકા સબસિડી આપવામાં આવતી હતી. ઉપરાંત ખેત પેદાશની પ્રાથમિક પ્રક્રિયા તેમજ સંગ્રહ કેન્દ્ર સ્થાપના માટે કુલ ખર્ચના પચીસ ટકા જેટલી સબસિડીની યોજના હતી. આટલું જ નહીં, કોલ્ડ સ્ટોરેજ અને કાર્ગો કોમ્પ્લેક્સ એમએસએમઈ એકમોને આઈએસઆઈ અને એફએસએસઆઈના પ્રમાણપત્રમાં જેટલો પણ ખર્ચ થાય તેમાંથી પચાસ ટકા સબસિડી આપવામાં આવતી હતી અને કોઈ પણ ટ્રેનિંગ કાર્યક્રમ માટે પચાસ ટકા પ્રોત્સાહન આપવામાં આવતું હતું. આટલું જ નહીં, કોઈ પણ જમીનના લે વેચાણ માટે અથવા તો લીઝ ટ્રાન્સફર કરવા માટે પણ જે સ્ટેમ્પ ડ્યુટી છે તેમાંથી પચાસ ટકા તેમને રિફંડ આપવામાં આવતું હતું. હવે આ બે હજાર સોળની જેટલી પણ સારી બાબતો છે એ બધી જ આ નવી પોલિસીમાં પણ ચાલુ રહેશે. આ સાથે જ ગુજરાત કૃષિ વિકાસના વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસના આંકડા વિશે વાત કરીએ તો અત્યારે ખેતી હેઠળની જમીન નેવ્યાસી પોઈન્ટ ચોવીસ લાખ હેક્ટર છે. કુલ વાવેતર વિસ્તાર એકસો અડતાલીસ પોઈન્ટ એકસઠ લાખ હેક્ટર છે. કૃષિ અને પશુપાલન મૂલ્ય એક લાખ બેતાલીસ હજાર ત્રણસો ને છ્યાસી કરોડ છે અને અનાજ ઉત્પાદન એકસો બે પોઈન્ટ પાસઠ લાખ ટન છે. તેની સામે કુલ ખેડૂતોની સંખ્યા સત્તાવન પોઈન્ટ ચાર લાખ છે અને એપીએમસીની સંખ્યાઓ બસો ને પચીસ છે. ખેડૂતોની સરેરાશ માસિક આવક બાર હજાર છસો ને એકત્રીસ છે અને અત્યારે ખેડૂતો પર કુલ ઋણ જે છે એ એક લાખ એકતાલીસ હજાર એકસો ને સાહીઠ કરોડ છે. પરંતુ હવે એવું લાગી રહ્યું છે કે સરકારની આ નવી એગ્રી બિઝનેસ પોલિસીથી ખેડૂતો જે છે એ પોતાના ખેતરમાં AI ટેકનોલોજીનો ઉપયોગ કરી શકશે અને આ જ રીતે પોતાની આવકમાં પણ વધારો કરી શકશે.